હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 11 વિષય ગુજરાતી જેની વાર્ષિક પરીક્ષાના જે પેપર છે એ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, કારણ કે આપણી ચેનલમાં દરેક વિષયના સરસ મજાના પેપરના સોલ્યુશનના વિડીયો તેમજ તમારે એની પીડીએફ જોતી હોય કે પછી પાઠની સમજૂતી જોતી હોય એના સ્વાધ્યાય, તો એ તમને બધું મળી જશે. ક્યાંથી મળશે હું જણાવું આગળ. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, સીમ અને ઘર કાવ્યના કવિ કોણ છે? તો ઉમાશંકર જોશી. પરાજયની જીત કાવ્યના કવિ કોણ છે? તો પ્રહલાદ પારેખ. નીચે આપેલા પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલું, વિસ્યાને વિષ્ણુ વિસ્યા કેવી રીતે કર્યું? તો વિસ્યાએ પોતાની એક આંખમાંથી કાજલ અને બીજી આંખમાંથી જળ લઈ તણખલા વડે 20 શબ્દની પાછળ યા અક્ષર ઉમેરી વિસ્યા કર્યું. કોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે? તો જ્ઞાનરૂપી અનુભવની પાંખ આકાશમાં વિહરે છે. નાયક રોકાવાની શા માટે ના કહે છે? તો મિત્રો સાથે હોવાથી નાયક રોકાવાની ના પાડે છે. સ્નેહ બાળ યુગલ કોનાથી ઉન્મત્ત થાય છે? તો સ્નેહ બાળ યુગલ અંધારું થવાના આભાસથી ઉન્મત્ત થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની આપણી એક એપ્લિકેશન પણ છે, જે જૂના મિત્રોને ખ્યાલ જ છે કે જેમાં 2,60,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એક વર્ષની અંદર જોડાયા છે, બરાબર? તો એ તમે Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. 3થી 12માં જશો એટલે તમારા ધોરણમાં જવાનું, ત્યાં તમને એના વિડીયો મળશે, બરાબર? આવતા વર્ષે 12મામાં પણ ઉપયોગી થશે. વિષયમાં જાઓ તો ત્યાં ગુજરાતી સરસ મજાનું કૌશિક સરસ સમજાવ્યું છે, એના સ્વાધ્યાય અભ્યાસ બધું જ તમને મળશે. અને આ સાતમાનું છે, એટલે 11માનું છે. 3-4 વાક્યમાં જવાબ લખો. નાવિકે સો વાંધો ઉઠાવ્યો? વિદ્યાર્થી મિત્રો, આ મોટા જવાબ છે, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો. હજી સુધી ઘેર કોણ પાછું ફર્યું નથી, શા માટે? અથવા કવિએ ભગવાનને ભાગમાં શું આપ્યું, શા માટે? દશા અને દિશા વિશે કવિનું શું કહેવું છે?
ત્યાર પછી 8-10 વાક્યમાં ઉત્તર આપો. ખીલા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. વિડીયો પોઝ કરીને લખી શકો અથવા મારા ફળીના ઝાડવા બે કાવ્યનો મધ્યવર્તી વિચાર લખો. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો જે આ વિડીયો જોઈ રહ્યા છે, બરાબર, તો એમને નમ્ર નિવેદન છે, જે આપણે દર વખતે જાણ કરીએ છીએ કે તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય તો એનું વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણા જે વોટ્સએપ નંબર છે અહીંના 90993 45645, આ નંબર ઉપર પીડીએફ મોકલવા વિનંતી, જે આપણે ફ્રીમાં એકબીજા વિદ્યાર્થીઓને મદદરૂપ થશે. કઈ રીતે? તો જુઓ, આપણે એક્ઝામ પેપરમાં એ ફ્રીમાં મૂકીશું પેપર. હવે માની લો કે કોઈને ગુજરાતીનું પેપર છે, કોઈને ઇકોનું છે, બરાબર, કોઈને અકાઉન્ટનું છે, કોઈને એસપીનું છે, કોઈને મનોવિજ્ઞાનનું છે, તો તમે પેપર મૂકશો તો ગુજરાતીવાળાને એકાઉન્ટ કામમાં લાગશે, એકાઉન્ટવાળો મૂકશે તો ઇકોનોમિક્સ વાળાને કામમાં લાગશે. એટલે એમ જે જે પેપર મૂકતા જાય બધાને આગળ પાછળ પેપર લેવાતા હોય જુદા જુદા જિલ્લા પ્રમાણે, સ્કૂલ પ્રમાણે, તો ત્યાં બધા જ પેપર ભેગા થાય તો તમારે જોઈએ એટલા પેપરની પ્રેક્ટિસ કરી શકો, એનો કોઈ ચાર્જ નથી. મેં કીધું એમ ફ્રીમાં છે. વિભાગ બી, યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. પેલું, પ્રસંગદીપ ગદ્યના લેખક કોણ છે? ભરત ભટ્ટ. વાત એક સાપની વાર્તાના લેખક કોણ છે? મહેશ યાજ્ઞિક. એક વાક્યમાં ઉત્તર આપો. લેખક ક્યારે રડી પડ્યા? જ્યારે અમુને પીઠી ચોળી ત્યારે લેખક રડી પડ્યા. જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? જયશંકર સુંદરીના અભિનય ગુરુ બાપુલાલ નાયક હતા. વેપારી બાપ એના દીકરાને કયું શાસ્ત્ર ભણાવે છે? તો એક વેપારી બાપ દીકરાને આ રીતે સમજાવે છે કે આગલા પાસેથી કસીને લેવો અને સામે છેતરે ચડિયાતો કહેવાય. સામે છેડે જે તરે એ ચડિયાતો કહેવાય. જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? તો બોલવાનું અને સ્વાદ ચાખવાનું એ બે મોટા કાર્યો જીભ દ્વારા થાય છે. 3-4 વાક્યમાં લખો. સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને ક્યારે સમજાય છે? લેખક પોતાની રેફરન્સ બુક કોને કહે છે, શા માટે? અથવા નીલા પર સારા સંસ્કાર પડે એ માટે બિહારીએ શું કર્યું? ત્યાર પછી ધૂળી તથા તેની દીકરી શું કામ કરતા? ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં ઉત્તર લખો. લેખકે કરેલું પોતાના ભૂતકાળની શેરીનું વર્ણન તમારા શબ્દોમાં કરો અથવા અધિકારની મનોવેદના સ્વગતોક્તિ રૂપે લખો. વિભાગ સી, યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરી વાક્ય ફરતી લખો. તો જો આ ઉપર શું દેખાય છે? અલીએ શૂન્ય આકાશ સામે આંગળી ચીંધી. સાચું કહું છું, આજ હવે છેલ્લો દિવસ છે. અરે છેલ્લો? મરિયમ ન મળી, કાગળે ન મળ્યો? અલીની આંખમાં ઘેન હતું.
ચલો વાક્ય રૂપાંતર કરો, કર્તરી વાક્ય બનાવો. મારાથી સહજ બોલી જવાયું, હું સહજ બોલી ગયો. મારાથી એનો અભ્યાસ વધારતો ગયો, કર્તરી વાક્ય બનાવો, હું એનો અભ્યાસ વધારતો ગયો. કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્ય પરિવર્તન કરો. સરિતાના જલ કૃષ્ણ જરા થયા, નિષેધ વાક્ય બનાવો. સરિતાના જલ કૃષ્ણ જરાય ન થયા. જાગ્યા પ્રેમી વિરલ સુખની મોહ નિંદ્રા મહીથી, પ્રશ્નાર્થ વાક્ય બનાવો. જાગ્યા પ્રેમી વિરલ સુખની મોહ નિંદ્રા મહીથી. ખોટા વપરાયા શબ્દો સુધારીને લખો. એ આ મધથી ઘડા લઈ જાઓ, એ આ મધના ઘડા લઈ જાઓ. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય લખો. છેલ્લે પાટલે બેસવું, અંતિમ હદે જવું. ઘરના પ્રશ્નોમાં મોટો દીકરો આમ છેલ્લે પાટલે બેસશે એવી કલ્પના બાપને ક્યાંથી હોય? ચલો સમાનાર્થી શબ્દો નયન, ચક્ષુ, લોચન, અભિલાષા, ઈચ્છા, આકાંક્ષા. વિરુદ્ધાર્થી આછું, ઘેરું, શોક, આનંદ. શબ્દ સમૂહ માટે એક શબ્દ રેશમ કે સૂતરનું ઘણા રંગનું પટ્ટાવાળું કપડું, મસરૂ. લગ્ન પ્રસંગે વર કન્યાને શરીરે ચોળાતો પીળા રંગનો સુગંધિત પદાર્થ, પીઠી. તળપદા શબ્દો હાવા, હવે, ગાથા, કથા. સંયોજક શોધીને લખો. જ્યારે, ત્યારે. આમાંથી ને. ચલો વિભક્તિ વપરાય છે તે જણાવો. તો આમાં કઈ વિભક્તિ છે? ઓરડામાં સપ્તમી વિભક્તિ સંબંધ. આમાં મૂળ સમેતથી પંચમી વિભક્તિ અપાદાન. જોડણી સુધારો વિચિત્ર, મુગ્ધ. અનેક નાર્થી શબ્દોનો અર્થભેદ લખો. સૂઝ એટલે સૂઝવું તે સમજ, સૂઝ એટલે સોજો. શરત એટલે નજર ધ્યાન, શરત એટલે હોડ કરાર. અર્થ લખો ગાંભીર્ય, ગંભીરતા, કાબેલ, હોશિયાર. હવે મિત્રો તમને અહીંયા કાવ્ય છે, કાવ્ય વાંચવાનું છે તમારે. એના પરથી કેટલાક પ્રશ્નો લખ્યા છે. આ પ્રશ્નોના તમને અહીં જવાબ પણ આપવામાં આવેલા છે, બરાબર? જે પીડીએફ સ્વરૂપે તમને એપ્લિકેશનમાંથી મળી જશે અથવા તો વિડીયો પોસ્ટ કરીને વાંચી શકો. એવી રીતે ગદ્યખંડ આપેલો છે, એ પણ તમે વાંચી શકો. એના પ્રશ્નો પણ છે અને એના જવાબ પણ છે, બરાબર? વિભાગી ચડે પડે જીભ વડે જ માનવી, નિબંધ, ધરતીકંપ એ કુદરતી આફત, ત્યાર પછી 100 શબ્દોમાં અહેવાલ, વાર્ષિક ઇનામ વિતરણ, વિચાર વિસ્તાર, સમયના વેરથી વેર ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રીભાવ સનાતન. તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.